કરજણ નગરમાં ucc કાયદાના વિરોધમાં સેવાસદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કરજણ નગરજનો દ્વારા યુસીસીના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સેવાસદન ખાતે આજ રોજ આવેદન આપવામાં આવ્યું. કરજણ શહેરના તમામ મુસ્લિમ સમાજ તથા કરજણ તાલુકાના મુસ્લિમ બિરાદરોનું વકફ બોર્ડમાં બે હજાર પચીસનું બિલ નવો કાળો કાયદો સરકાર દ્વારા બહુમતીના જોરે પસાર કરેલો છે. તે સુધારા વધારા વકફ બિલનું અમો કરજણ શહેર તથા તાલુકાના મુસ્લિમ બિરાદરો મુસ્લિમ સમાજ દ્વારા આ બિલનો સખત વિરોધ કરી આવેદનપત્ર આપીએ છીએ. તેમજ હાલમાં ગુજરાત ગવર્નમેન્ટ you C C નો કાયદો પસાર કરવા માટેની પ્રક્રિયા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ છે. તેનો પણ અમો કરજણ તાલુકા તથા શહેર મુસ્લિમ સમાજ તેનો પણ અમો સખત વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં હાજી જહાંગીર જેસંગભાઈ પટેલ તેમજ મોવલાના યાસીન અશરફી તેમજ કરજણ મિનેશ એડવોકેટ પરમાર અને સૈદુભાઈ માળિયારે હાજરી આપી હતી.
ઓકે, ચાલો.
તે વખતે એવું કીધું કે જ્યારે દેશની અંદર ધર્મના નામે રાજનીતિ થશે ને રાજનીતિમાં ધર્મને વચ્ચે લાવવામાં આવશે ત્યારે આ દેશ તાનાશાહીના માર્ગે જેવું જશે એવું બાબા સાહેબ આંબેડકર જે તે વખતે કીધું હતું. એટલે હાલની અંદર વર્તમાન પરિસ્થિતિ દેશની એ જ બની રહી છે કે ધર્મના નામે રાજનીતિ થાય છે, પરંતુ આ દેશના તમામ નાગરિક પહેલાં ભારતીય છે, આ દેશના લોકો છે, તો એમનો જે ધર્મ છે એ ધર્મ જે બંધારણની અંદર ઉલ્લેખ કર્યો કે બિન સાંપ્રદાયિક દેશ છે આ, તો દરેક વ્યક્તિ ધર્મ પાળી શકે છે પોતપોતાનો, એટલે એની અંદર દખલગીરી ના થવી જોઈએ. એટલે હાલની સરકાર દ્વારા જે વકફ માટે જે કાયદો લાવ્યા છે, યુસીસીની જે વાત ચાલી રહી છે, એ કાયદાને અમે જે લાવવાના જે સખત શબ્દો વખોડી નાખ્યા છે. અને આજ રોજ અમારી નાયબ કલેક્ટર સાહેબ કરજણના મારફતથી માંગણી છે સરકારને કે બંને કાયદાઓ રદ કરવામાં પાછા લેવામાં, એવી અમારી લાગણી અને માંગણી છે આજ રોજ.
अभी इस वक्त हम लोग करजन शहर के तमाम मुसलमानों की तरफ से आज इस जगह पर आए हैं और आने का मकसद आप अच्छी तरह से जानते हैं कि जो बिल आया है वक़फ़ बिल और ucc दोनों के ख़िलाफ़ आवेदन पत्र देने के लिए आए हैं, क्योंकि ये जो बिल है वो हमारी शरीयत के भी ख़िलाफ़ है और संविधान के भी ख़िलाफ़ है। वक़फ़ जो है वो वक़फ़ है कि एक मुसलमान अपने खून पसीने की कमाई से जो जायदाद को जिसके उसकी जायदाद जो होती है वो मसाजिद में या मदारिस में या खानकाह में देता है, वो वक़फ़ जो है अल्लाह की मिल्कियत है और उस पर कोई दूसरा काबिज़ नहीं हो सकता। इसी तरह ucc जो है कि इसमें ये बताया गया है कि खाला के लड़के के साथ निकाह होगा या नहीं, मामू के लड़के के साथ निकाह होगा नहीं है, मियाँ बीवी के एक दूसरे के हुकूक क्या है, ये तलाक का मसला क्या है। तो ये सारे जो है हमारे मजहबी मामलात है और हुकूमत को जो है मजहबी मजहबी मामलात के अंदर दखल अंदाजी नहीं करनी चाहिए। हमारी शरीयत ने बता दिया है कि कहाँ निकाह होगा, कहाँ नहीं होगा, किसके किसके ऊपर क्या हक है, किसके क्या हक नहीं है। ये सारे जो है हमारे शरीयत ने, हमारे कुरान ने, हमारे दीन ने बताया है। लिहाजा हम आज इसलिए आए हैं कि ये जो बिल आए हैं जिससे मुसलमान खुश नहीं है और इस वक्त जो है आप पूरे हिंदुस्तान में देख रहे हैं कि एहतजाज हो रहे हैं और विरोध प्रदर्शन हो रहे हैं। लिहाजा सरकार से हमारी यही अपील है कि इस दिल को इस बिल को जो है वापस लिया जाए।